ਆਜੋ। अंदर कैमरा लगा है ना गाड़ी में, देखते हैं हम।
हाँ, यहाँ पे लगा होगा नीचे।
करो, ਆਉਣ दो बस।
ये इलेक्ट्रॉनिक है कि सिंपल? सिंपल है कि इलेक्ट्रॉनिक? उल्टा घुमाओ, उल्टा उल्टा।
ज़्यादा ऊंचे जा रहा है ना।
हाँ, थोड़ा पीछे लेना पड़ेगा।
नहीं नहीं, सही जगह है। ਇੱਕ ਵਾਰ ਆਇਓ। ਇੱਕ ਮਿੰਟ, ਬਾਹਰ ਆਇਓ। ਇਹ ਕਿੱਥੇ ਪਾਣੇ ਆ?
ਬਾਬਾ ਜੀ, ਇਹਦੇ ਨਾਲ ਹੀ ਗੇੜਾ ਦੇ ਦਿਓ ਬਸ ਇਹਨੂੰ।
ਤੇ ਆ ਸਹੀ ਆ ਆਪਣੀ ਪਿੰਨ?
ਆਹ ਕੱਢਿਓ।
ਆ ਪਿੰਨ ਸਹੀ ਪੈ ਗਈ?
ਹਾਂ, ਨਹੀਂ, ਇਹਨੂੰ ਖੋਲੋ ਜੀ, ਕੱਢੋ।
ਬਾਹਰ ਕੱਢ ਕੇ।
ਹਾਂਜੀ, ਇਹਨੂੰ ਆਉਣ ਦਿਓ ਅੱਗੇ, ਰੁਕੋ।
ਹੁਣ ਇਹਨੂੰ
ਕੋਈ ਨਾ, ਕੋਈ ਨਾ, ਕਰਦੇ ਆ।
ਮੈਂ ਟੂਲ ਹੈਗਾ ਮੇਰੇ ਕੋਲ ਸਰ।
ਬਾਬਾ ਜੀ ਨੇ ਮਾੜਾ ਜਿਹਾ ਅੱਗੇ ਕਰੂੰਗਾ, ਸੈੱਟ ਹੋ ਜਾਣਾ। ਹਾਂ, ਨਾ ਨਾ, ਟੂਲ ਦੀ ਲੋੜ ਨਹੀਂ।
ਪੈ ਗਈ, ਪੈ ਗਈ।
ਪੈ ਗਿਆ ਬਾਬਾ ਜੀ?
ਹਾਂਜੀ ਹਾਂਜੀ। ਤੇ ਆ ਜਿਹੜੇ ਸੰਗਲ ਨੇ?
ਇਹ ਇਹਦੇ ਨਾਲ ਹੀ ਗੇੜਾ ਦੇ ਦਿਓ। ਉਹ ਵੈਸੇ ਪਜੈਰੋ 'ਚ ਤਾਂ ਉਹ ਆ ਨਾ ਕੁੰਡੇ ਲੱਗੇ, ਜ਼ਿਆਦਾ ਟਾਈਟ ਨਾ ਕਰਿਓ ਬਾਬਾ ਜੀ, ਢਿੱਲੇ ਰੱਖਿਓ ਮਾੜੇ ਜਿਹੇ।
ਅੱਛਾ।
ਹਾਂਜੀ।
ਮੈਂ ਸਮਝ ਗਿਆ ਵੀ ਉਹ ਤੁਸੀਂ ਕਹਿੰਦੇ ਹੋ ਇੱਕ ਵਾਲ ਪਾ ਦਿਓ।
ਮੋੜ ਮਾੜ ਤੇ ਫਿਰ ਉਹ ਇੱਥੇ ਇੱਥੇ।
ਠੀਕ ਆ। ਆ ਇੱਦਾਂ ਹੀ ਪਾਉਣੀ ਬਸ?
ਨਹੀਂ ਨਹੀਂ, ਉਹ ਪਾਓ ਉਹਦੇ ਚੋਂ, ਉਹਨੂੰ ਇਹਦੇ ਚ ਪਾਓ ਸੰਗਲ ਚ।
ਅੱਛਾ, ਇਹ ਇੱਥੇ ਕੁ ਪਤਾ।
ਹਾਂਜੀ ਹਾਂਜੀ, ਬਸ।
ਇਹਨੂੰ ਉਦਾਂ ਨਾਲ ਟੰਗ ਦਿੰਦੇ ਆ ਵੀ ਭੈਣ ਚ ਕਿਤੇ ਫਸ ਫੁਸ ਨਾ ਜਾਵੇ ਸਾਨੂੰ।
ਹਾਂਜੀ ਹਾਂਜੀ।
ਠੀਕ ਆ, ਸਹੀ ਆ।
ਇਹਨੂੰ ਪਾ ਦਿਓ।
ਇਹ।
ਠੀਕ ਆ। કનેક્ટર.
ਇਹ ਆ ਇੱਦਾਂ ਪਾਉਣਾ।
ਹਾਂ, ਸਾਈਡ ਬਦਲ ਕੇ ਉਤਲਾ ਪਾਸਾ ਥੱਲੇ ਕਰ।
ਹਾਂ, ਹਾਂਜੀ, ਸੁੱਕਾ ਹੀ ਧੱਕ ਦੇਣਾ।
ਨਾ, ਉੱਤੇ ਹੀ, ਉੱਤੇ ਹੀ ਹੋਣਾ। ਓਹ।
ਵਾਧੂ ਆ। ਦੋਨਾਂ ਨਾਲ ਹੱਥ ਐ ਕਰਤਾ।
ਹਾਂਜੀ ਹਾਂਜੀ, ਵਾਹ, ਵਧੀਆ ਕੀਤਾ।
अरे सामान सारा देख लिया अपना आगे पीछे।
ਦੋਨੋਂ ਨਾਲ ਤੱਕਤਾ।
ਹਾਂ, ਚੱਲ ਸੁੱਕਾ ਹੀ ਰੱਖਿਆ ਬਸ।
कर दूंगे।
ਬਲਦੇਵ, ਪਾਨਾ ਫੇਰਾ ਸਾਰਿਆਂ ਨੂੰ, ਸਾਰੇ ਨਾਲ ਓਕੇ ਆ।
ਹਾਂਜੀ ਹਾਂਜੀ, ਓਕੇ, ਆ ਜਾਓ।
ਪ੍ਰੈਸ਼ਰ ਕਿੰਨਾ ਸੀ ਇਹਦੇ ਚ ਕੱਲ? ਚਲੋ ਠੀਕ ਹੀ।
गोपाल आया नहीं, करो फोन उन्हें, साला सुनता नहीं पिया।
ਕੋਈ ਗੱਲ ਨਹੀਂ ਫਿਰ, ਨਹੀਂ ਤਾਂ ਨਾ ਸੀ ਫਿਰ।
ਆ ਡਾਲੇ ਸਮੇਤ ਹੀ ਖਿੱਚਣਾ, ਬੰਦ ਕਰ
ਨਹੀਂ, ਬੰਦ ਕਰ ਲਾਂਗੇ ਜੀ।
उल्टा उल्टा
ਬੈਕ ਲਾਉਣੀ ਬਾਬੇ, ਬੈਕ ਬੰਦ ਕਰਿਓ ਬੱਲੇ।
उल्टा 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 घुमाओ। वो ऊपर हो रहा है। हाँ हाँ, घुमाओ घुमाओ।
પછી જો આપણે એક આમાં નવી વેકન્સી આવી એમ કે આજે હું કોઈને જવું હોય ને રૂપિયા હોય ને તો ઓસ્ટ્રેલિયા હે. એના કે ઓસ્ટ્રેલિયામાં ગા જેવું હે ભાઈ, પગારી પણ ઘણો હોય ને રૂપિયા ઘણા ભરવાના હે. ઓસ્ટ્રેલિયન સબ ક્લાસ 482 માટે એમ વિઝાનું કરવાનું, માત્ર પુરુષ ઉમેદવાર જ હાલે. Vacancy construction worker supervisor. હું જોઈએ વેકન્સીમાં કન્સ્ટ્રક્શન વર્કર સુપરવાઇઝર, બે એન્જિનિયર, પ્રોજેક્ટ મેનેજર SR. પછી સેલેરી છે આમાં કન્સ્ટ્રક્શન વર્કરની ઓસ્ટ્રેલિયન ડોલર 5800. એ કેટલા? 5800. 5800ના હું તમને કરી દઉં રૂપિયા થાય 3,19,000 આપણા. એના કે 3,19,000, એના કે 3,19,000 થાય. પછી સુપરવાઇઝરનો પગાર છે 8,000 ઓસ્ટ્રેલિયન ડોલર, ડોલર 8,000 છે અને અહીં 4,40,000 થાય આપણા દેશના. અત્યારે એનો કંઈક 55 રૂપિયા 56 રૂપિયા ભાવ છે, એમાં રૂપિયા વધઘટ થાય થોડા ઘણા. સુપરવાઇઝરના એવારના કે 8,000 છે ને 8,000ના 4,40,000 થાય. પછી સુપરવાઇઝર, પછી એન્જિનિયરનો પગાર છે ઓસ્ટ્રેલિયન ડોલર 11,700. કેટલા? 11,700 ઓસ્ટ્રેલિયન ડોલર. 11,700ના રૂપિયા કેટલા થાય ને એ હું તમને કહું. 11,700 ડોલરના રૂપિયા થાય 6,43,000. એ કેનો પગાર? એન્જિનિયરનો છે ઓસ્ટ્રેલિયામાં. 6,43,000 પગાર છે. પછી બીજા કેનો પગાર છે એ હું તમને કહું.
પ્રોજેક્ટ મેનેજર, પ્રોજેક્ટ મેનેજરના 9700 ઓસ્ટ્રેલિયન ડોલર છે. એટલે પ્રોજેક્ટર મેનેજરના 9700 ઓસ્ટ્રેલિયન ડોલર છે. આપણા દેશના રૂપિયા થાય 5,33,500. એને 5,33,500. પછી બીજા પ્રોજેક્ટ મેનેજરના 9700 ઓસ્ટ્રેલિયન ડોલર છે અને SR ને 7500 ઓસ્ટ્રેલિયન ડોલર. SR એટલે તો શું થતું આપણે ખબર નથી ભાઈ, એમાં કોઈ કારીગરી છે કે કામ હોય. એનો 4,12,500 પગાર છે SRનો. ત્યાંના હે ઓસ્ટ્રેલિયન ડોલર 4500 ને આપણા 4,12,500 પગાર થાય. પછી આમાં તમારે જવું હોય ને તો 2 વર્ષની વિઝા છે, 2 વર્ષના એપોઇન્ટમેન્ટ કોન્ટેક્ટ થશે, એટલે 2 વર્ષનું ભાઈ. અને કામની કલાકો રોજની 8 કલાક, એમાં 8 કલાક કામ કરવાનું ઓસ્ટ્રેલિયામાં કાયમ. અઠવાડિયામાં 6 દિવસ, અઠવાડિયામાં 6 દિવસ ભાઈ, એટલે મહિનાના 22 દી જ થાય. આ ગા જેવું હોય ઓસ્ટ્રેલિયામાં કામકાજનો. કામના કલાકો રોજની 8 કલાક, અઠવાડિયામાં 6 દિવસ, કંપનીમાં રહેવાનું, ટ્રાન્સપોર્ટ, એક ટાઈમનું જમવાનું, મેડિકલ ઇન્સ્યોરન્સ બધું જ પ્રોવાઈડ. એક ટાણું જમવાનું આપશે, બાકી તમારે જમવાનું અહીંથી જોવાનું. 2 વર્ષનો એપાર્ટમેન્ટ કોન્ટ્રાક્ટ થશે, 2 વર્ષની વિઝા. પ્રક્રિયા સમય 2થી 3 મહિના અથવા 6 મહિના, આમાં 6 મહિના લાગે. અને જરૂરી દસ્તાવેજ સીવી, અનુભવ પ્રમાણપત્ર, શિક્ષણ પ્રમાણપત્ર, મૂળ passport, PAN card, Aadhaar card, digital photo. Digital photo એટલે 35 45 80 ફેસ દેખાયો ફોટો. અને ચૂકવણીને રૂપિયા હે SC 25 L એટલે 25 લાખ. આમ 25 લાખ રૂપિયા જોઈએ. એના આમાં 24 થઈ જાય ભાઈ, રૂપિયાનું વધઘટ થતા હોય તો આ 25 લાખ રૂપિયા હે. શરતોમાં 1,50,000 દસ્તાવેજો સાથે. INL letter pad આવે ને એટલે 1,50,000. 3 લાખ પહેલાં તમારે 1 લાખ તો કાગળિયા આપો તો 1,50,000 ને પછી ઓફર લેટર આવે તાર 1,50,000. બાકી વિઝા એપ્રુવલ પછી બાકી રહેલ બેલેન્સ બીજા રૂપિયા પછી 3 લાખ આપી દીધા પછી જે બાકી રહે 25 લાખમાંથી. અને મહત્ત્વની નોંધ, INR 1L માટે પોસ્ટ ડેટેડ ચેક સાથે શરૂઆતમાં અસલ પાસપોર્ટ જરૂરી છે. જે વિઝા મંજૂર થાય તો રિફંડ પાત્ર, મંજૂર ન થાય તો રિફંડ પાત્ર. આમ વિઝા કદાચ ન થાય તો છે ને આમાં પગાર ભાઈ જોરદાર છે, 3,19,000 4,40,000, 6,43,000, 5,33,500, 4,12,500. ના ઓસ્ટ્રેલિયામાં ગા જેવું હોય ને આપણા ઘણાય છે ભાઈ. અને કોઈને જવું હોય તો આપણા મોબાઈલ નંબર છે 98252 05389. અને રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને આમાં 4, 5, 6 મહિના તમારે ગણી લેવાના અને 25થી 24 લાખ રૂપિયાનો ખર્ચો આવે. અને ઓસ્ટ્રેલિયા ગા જેવું હે ભાઈ, પગારી ઘણો. અટાણે ત્યાં 56 કા 55 રૂપિયા ભાવ હાલે કે અથવા 57, એમાં રૂપિયો વધઘટ થતો હોય. અને ઓસ્ટ્રેલિયા હે, ઓસ્ટ્રિયા નહીં, ઓસ્ટ્રેલિયા. અને કોઈને જવું હોય તો આપણે ફોન કરજો. હજી એકવાર નંબર બોલ દઈએ, 98252 05389. અને રામભાઈ સિસોદિયા નામ હે, ગાયું ઘોડાવાળા. ગમે એ કહેજો, જો આપણા વાહે ઘોડાના રૂમું દેખાય. અને આમાં તમારા પૈસા કોઈના ન જાય, વહેલા મોડું જવાનું થઈ જાય ગેરંટી. અને એક ભાઈની તો વિઝા આવી ગઈ, પણ એને મારા પૈસા નથી, જોઈ દો એવી રોન કાઢી. એને કે એક ભાઈની વિઝા ને બધું કમ્પ્લીટ છે, છે આ કોરનો આપણે મોઢવાડા બાજુનો, તો બધું છે તો પૈસા નથી. અને આજ આવવું હોય ને તો આ તો આજે જ આવ્યું ભાઈ, ઓલું પહેલાં હતું. ને આમાં પગારી જોરદાર છે. ને ઓસ્ટ્રેલિયા છે. દુબઈ કોઈને જવું હોય ને તો દુબઈ છે. છોકરા જોઈએ, એમાં કંપનીમાં કામ કરવાનું, 1,60,000 રૂપિયા જોઈએ અને પગાર છે 30,000. અને લેડીઝ હોય કોઈ ઘર રસોઈ બનાવે એવી હોય તો એ પણ જોઈએ, એનો 35-36 હજાર રૂપિયા પગાર, ખાવું પીવું રહેવું બધું લેડીઝને એની ઉપર. અને એ પણ હોય તો એ તો રસોઈ કામમાં જોઈએ. અને એ પણ આપણા ઇન્ડિયનના હે, રસોઈ જેને ઘરે કરવા જવાની હે ઈ. અને ત્રણ ચાર જણા હે, કોઈ લેડીઝ હોય ને તોય બે ત્રણ જોઈએ ને છોકરા દુબઈ માટે 10 જોઈએ. અને દુબઈ માટે જે કામ કરવા જવાનું હોય ને એનો 30,000 પગાર ને છોકરાઓને 1 લાખ કંપનીમાં જ કામ કરવાનું, 1,60,000 ભરવાના. અને 10 દિનની અંદર તમને પુગાડી દે. બે છોકરીઓને પુગાડી દીધા, એક મંજુ કરીને બોખીરાની એને પુગાડી દીધી, એક બીજી છે અમારી છોકરી નડિયાદની એને પુગાડી દીધી. એટલે તમારે કોઈને જવું હોય ને તો દુબઈનું હે ભાઈ ને એમાં ઝડપ કરજો. ને એમાં 6-7 જણા થાય ને છોકરા તો એ ભાઈ એજન્ટ છે ને એ ભેરો ત્યાં દુબઈ આવવાનો જ છે. એ તમને ત્યાં આવીને મૂકી જાય, નોકરીએ ચડાવી જાય, એ ત્યાં જવાનું હોય. એ તો અમારે ભાઈ કોઈ ઝડપ કરજો ને. આ ઓસ્ટ્રેલિયા વાળું થતું હોય ને તો એ કર્યા જેવું. બીજા એક દેશનું છે એને, બીજા એક દેશનું પણ એ આપણે જરાક આમાંથી વાંચવું પડશે, કારણ કે એની પીડીએસ આવેલી છે, એટલે પીડીએસ આપણને બહુ ફાવે નહીં પાછી. ડ્રીમલેન્ડ એવું નામ છે, ડ્રીમલેન્ડ. એ તમને હું કહી દઉં, પણ આમાં અક્ષર છે હાવ ઝીણા ઝીણા, આપણે હુજે એવા નથી.
આ ફ્રી ન લેન્ડ એવું ડાયરેક્ટર પ્લેન્ટ એવું કંઈક છે. પ્રોજેક્ટ સેસિન એમસીલી પ્રોસેસર એસ સીજ ફેક્ટરી પ્રોસેસ અને મેર્ક્સ. એટલે આમાં તો પગાર છે 22,000થી 27,000 માસિક આશરે. LD એમાં આપણે કંઈ ખબર નથી પડતા. આ 2 લાખને લગભગ 55,000થી 2,70,000 પગાર છે. પાત્રતા અમારા ફ્લાય રોડ બ્રશ પાવર પોઈન્ટ પેન્ટેશન પહેલેથી જ ઉલ્લેખ. આપણે પછી એનું કરીએ, ફોન આવે ત્યાં ગુજરાતી કરાવી દઈએ.